આંદોલનથી તો આઝાદી મળી હતી. આજ આઝાદ ભારતમાં આંદોલન ઉપર પ્રતિબંધ કોણ અને શું કામે મૂકી રહ્યું?
હાલમાં Gujarat માં સળગી રહેલા અમરેલી લેટરકાંડ મામલે યુવતીને ન્યાય અપાવવા માટે Congress દ્વારા ધરણાની જાહેરાત કરવામાં આવી હતી. તારીખ તેર જાન્યુઆરીના રોજ સુરતમાં પરેશ ધાનાણી દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શહેરના વરાછા વિસ્તારના મિની બજારના માનગઢ ચોક ખાતે પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના કોંગ્રેસના નેતાઓ સરદાર પ્રતિમાને ફૂલહાર કરીને ધરણા શરૂ કરે તે પહેલા જ પોલીસે તમામની અટકાયત કરી હતી. ધરણા પ્રદર્શનને પગલે વહેલી સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ધરણા અંગેની પોલીસ દ્વારા કોઈ પરમિશન આપવામાં આવી ન હતી, જેથી પોલીસ દ્વારા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના ચાલીસથી પચાસ કોંગી આગેવાનોની ટીંગાટોળી સાથે અટક કરી લેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમરેલી તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામે એક બનાવટી લેટર વાયરલ થયો હતો. આ લેટરમાં વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. મામલો ગંભીર બનતા પોલીસે પાયલ ગોટી સહિત ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી હતી. આ દરમિયાન આરોપી પાયલ ગોટીનું પોલીસે સરઘસ કાઢ્યું હોવાના આક્ષેપો બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો. એસીબી દ્વારા એસઆઈટી ટીમની રચના કરવામાં આવી અને તપાસ શરૂ કરવામાં આવી હતી. કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ પણ આ મુદ્દે સરકાર સામે મોરચો માંડ્યો છે.
તમારું સ્વાભિમાનના રક્ષણ કાજે આ Gujarat ની એક દીકરી એના ન્યાય માટે અમે આ ધરણાને શરૂ કરી રહ્યા છીએ. માનગઢ ચોકમાં મંજૂરી માંગી હતી, મંજૂરી માંગવાની કોઈ જોગવાઈ નથી. આ દેશમાં સંવિધાનથી દરેક માણસને સરકાર સામે સવાલો ઉઠાવવાનો અધિકાર છે.